હોય તો પછી આ મગજ ભમેલું જ છે તારા મનને.
મારા પોણાને
તારું ભમેલું હોય એટલે મારું તો હવખે ભમેલું હોય.
ભમેલું હોય ને તો તારા ઘેર હોય તો નિયમ જ છે કે બને એટલી ગળાથી મિલતાય નહીં.
બાકી
મિત્રો, અહીંયા વાઘુજી
તો હું એ નહીં મિલતો દારૂડિયા.
એ, એ, એ.
અભાને કંઈક કહી રહ્યા છે, તો તમે
પોણા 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 પોણા
તો હું એ નહીં મિલતો. ઓહો ઓહો,
ઉએ.
પોણા
માં કોણ હવે હોળી રમાડો પડશે લાગે મારે.
એ,
કોણ હવે હોળી રમાડો પડશે?
શું કરી લે? શું કરી તું?
દેખાતું નહીં.
એ, ગળાની ચોકે હું તો એ,
લે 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 ખા.
એ પોણા, હું તો બોલ્યું નહીં.
તું નહીં બોલે નહીં.
આપણે બે જણા તો હગા કહેવાય,
આ પાર્ટ કોને ફની લાગ્યો કમેન્ટ કરજો.
ઠીક દારૂ ગયો. હમણાં હમણાં ને પાવડો સોળું સોળું.
એ, એ.
હમણાં હમણાં
તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું કે અભાએ વાઘુજીને ભૂઈ પાડે છે. તો તમને આ વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જણાવજો અને તમને આ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ જો મિત્રો, ફૂમતાજીએ પણ અભાને કીધું કે તું કેમ આવું કરે છે, તો અભાએ કીધું કે લાવ હું લાવ હું તમને પણ પાણીમાં નાખું. તો તેમને બધાને પાણીમાં નાખ્યા છે. તો આ વિડીયો આવા વિડીયો જોતા હોય તમારે તો પ્લીઝ કમેન્ટ કરી દેજો. અને વાઘુજી પણ અભાને ફૂમતાજી પણ સાથ આપે છે આ વિડીયોમાં. તો ફૂમતાજીને તમે શું કહેવા માગશો? ફૂમતાજી બંકા માટે એક લાઈક કરી દેજો. અને હા, તમ તમને લાગતું હોય કે બંકો ફૂમતાજી જ છે તો ફૂમતાજી માટે પ્લીઝ એક લાઈક અને એક સબસ્ક્રાઈબ બી કરી દેજો. તો આપની ચેનલ પર આ એસબી હિન્દુસ્તાનીના વિડીયો આવતા રહેશે અને આપને તેમના વિડીયોમાં બતાવતા રહીશું કે તે વિડીયોમાં શું કરે છે ને શું નહીં.
હગા કહેવાય.
તો તમે લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ બી કરી દેજો. તો આ જો મિત્રો, અભો.
ઠીક દારૂ ગયો.